જોય એવું ટેટસ ભણવા માટે તમારે એલાઇટ મોશન એપની જરૂર પડશે તો સૌ મિત્રો તમારે એલાઇટ મોશન એપ ઓપન કરવાની છે ઓપન કર્યા પછી આ વિડીયો બે તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ મશન એપમાં ઇન્પોર્ટ કરી લેવાના છે ઇનપોર્ટ કર્યા પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશું એટલે આવી રીતના કંઈક અંદર સંગ આપેલો હશે પછી તમારે જે ફોટો પર ડિટેસ ઘણા ફોટો એડ કરવા માટે એના પ્લસના એકાઉન્ટ પર ક્લિક કરી મીડિયામાં જવાનું છે ને ગમે તે ફોટો સિલેક્ટ કરવાનો રહેશે તો ગમે તે ફોટો અમે સિલેક્ટ કરી લેવું છું તો આ ફોટો અમે સિલેક્ટ કરું છું તો અહીંયા પ્લસના એકાઉન્ટ પર ક્લિક કરી અહીં બાજુમાં આવેલા ત્રણ ટબ્બા પર ક્લિક કરી અહીંયા ફૂલ સ્ક્રીન ફોટાને કરી લેવાનો છે પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનું છે છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરી આની ઉપર ક્લિક કરી સિલેક્ટ ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરી અહીંયા કોપી ઉપર ક્લિક કરી સિલેક્ટ લેરિક્સ એની પર ક્લિક કરી ફરી પાછી કોપી ઉપર ક્લિક કરી કોપી લેયર કરી લેવાનું છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે પહેલાં નંબર પ્રોજેક્ટ ઓપન કરી અહીંયા કોપી ઉપર ક્લિક કરી આ પેસ્ટ કરી દેવાનું છે વેસ્ટ કરશો એટલે તમારા જે સ્ટેટસ છે મળીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બે લાયકનને તમારી પ્રેસ કરી દેજો